સુરાભાઈ જઉં છું ને હમણાં તો હમણાં તો હમણાં ચાલે.
આવ્યો નહીં ઘરે, ચારનો મોકલ્યો, હજુ આવ્યો નહીં. ખાવાનો ટાઈમ થઈ ગયો એક તો. પેલી વખતે અમુદે હારાય નતા પાછા.
આ ગોમનો વાઘ હવે પાહો આવી ગયો. તમે મને કાઢ્યો તો ને ગોમમાં હી, તમે મને ગોમમાં કાઢ્યો તો ને, તો જઈ ઉભો રે મગલા, ઉભો રે. તમે મને ગોમમાં કી મેલ્યો તો વાઘ પાહો આવી ગયો. ઉભો રે તારી તો તો જઈ એ આઈ ગયો. ઉભો રે તું, ઉભો રે. હજુ બીજાની ખાસિયાની વારી હે. હવે કેસુડા જોડે જવા દે મને. હીરો જ મેન કાઢનારો હતો. આ રહ્યો કેસુડો.
ચિયો હા.
મને તમે ગોમમાં બહાર કાઢ્યો તો ને,
એ તું કેમ કોમ માર્યો? એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, લે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, અલા ભૂલ થઈ ગઈ.
મને ગોમમાં બહાર કાઢ્યો તો તમે, મને મને ગોમમાં બહાર કાઢ્યો તો તમે. આજ તો તું જ્યો. ઉભો રે, ઉભો રે, ખબર પડે. બે જણા તો ઉડાડ્યા, હવે બીજાની વારી. ચિયો હતો શિકાર બીજો હવે?
લે તારી આ ગોમમાં ચોય કાલ મુટાળો આયો.
ઉભો રે, ઉભો તો નહીં, ઉભો રે.
ડોસી જઈ છે પિયર અને મારે સો થવું પડે. હ સો પાઈ પાઈ તો બાપા રે
મને બહાર કાઢ્યો તો ગોમમાં, મને મને બહાર કાઢ્યો તો, મને બહાર કાઢ્યો તો,
બાપરે વાળો
મને બહાર કાઢ્યો તો ગોમમાં. હે ગટુ, હું હું હા કરી. ઉભો રે તારી તો હવે ગુલાબજીની રાતે વાત. હવે એમની તો એ તો નોકરી જાય ને પાહા, એમની રાતે વાત હવે.
ભાઈઓ મની યો પડો
હા
આ સુરા ભાયા સુરા ભાયા સુરા ભાયા સુરા ભાયા
લે ગટુ ઉભો થા. લે ગટુ તું ચમ દોડી? હા કને?
અલે મગન્યા, ઓને ઓને ઉભો કર પેલા.
અલે બ્લો
ઓય ઉભો રે છોકરા, ઓને લઈ લઈએ.
મને વાગ્યું.
યાર નમૂના પાહા આવે લે, અમને પાહા મારવા પડશે મારે.
અલે આયો પાવો લે. એ મગન્યા દોડ.
કોના ઉઠ્યું?
એ મગન્યા, એ પકડ પકડ.
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે ખાલી.
હા, મારું જીલિયા.